13મી જાન્યુઆરી 2024, શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ જકાતદાર લેવીને પોતાના શિષ્ય તરીકે પસંદ કરે છે અને પોતાની પાછળ આવવાની હાકલ કરે છે. લેવીની ઈસુના શિષ્ય બનવાની કોઈ લાયકાત નથી. ઉલટું લેવીનો ધંધો તેમને ગેરલાયક ઠેરવે છે. ઈસુના સમયનો ઇઝરાયેલી સમાજ રોમન સામ્રાજ્ય માટે કરવેરા ઉઘરાવનારી રોમન સામ્રાજ્યની નોકરી કરનારને સમાજદ્રોહી ગણતા અને ઇઝરાયેલી સમાજ બહાર મૂકતા. જકાતદારો સાથેના તમામ વ્યવહારોનો અંત આવી જતો. ઈસુ આવા ગેરલાયક લેવીને શિષ્ય બનાવીને સહુને શીખવે છે કે ઈસુ પાપીઓને બોલાવવા આવ્યા છે. પાપીઓને પુણ્યશાળી બનાવવા અને ગેરલાયકને લાયક ઠેરવવા એ જ ઈસુનું કાર્ય છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.